સોમનાથ સિદ્ધપુર એસટીની અમૂલ્ય ભેટ. વેરાવળ પાટણ સનાતન હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈના જન્મદિવસ પર વિશેષ ચારધામ યાત્રાને જોડતી એસટી બસ સેવાઓ ઉપલબ્ધ કરાઈ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગના સિદ્ધપુર ડેપો મેનેજર સાહેબ તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ પ્રયત્નશીલ સાથ સહયોગ સાથે પવિત્ર યાત્રાધામ સોમનાથ મહાદેવના દર્શનાર્થી યાત્રાઓને સોમનાથથી સિદ્ધપુર રૂટની સુવિધાઓ ઉપલબ્ધ થઈ, જેનો શુભારંભ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડાના જન્મદિવસ પર વિશેષ બસ સેવાઓનો શુભારંભ કરાયો હતો. અખિલ ગુજરાત મચ્છીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, સોમનાથ ટ્રસ્ટના એસ્ટેટ ઓફિસર સુરેન્દ્રસિંહ જાડેજા, સ્વ પૂનમબેન ધાણક, અરવિંદભાઈ પ્રભુદાસ સતીકુંવર પ્રેરિત સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ સોરઠિયા વાણંદ સમાજના પ્રમુખ મહેશભાઈ વાજા, કડવા પાટીદાર સમાજના પ્રમુખ રસિકભાઈ પટેલ, ખારવા સમાજના મંત્રી નારાયણભાઈ બાંડિયા સહિતના બસના ડ્રાઈવર દિલીપભાઈ કંડક્ટરને સોમનાથ ટ્રસ્ટના પૂજારી દ્વારા ધાર્મિક મંત્રોચ્ચાર સાથે વિધિવત પ્રારંભ કર્યો હતો. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
આજરોજ એસટી તંત્ર દ્વારા પાલનપુર ડેપોના એક યાત્રાધામથી યાત્રાધામને જેને કહેવાય જોડી શકે એવી બસ સર્વિસ યાત્રી સુવિધા માટે ચાલુ કરવામાં આવી છે. જેમાં અહીંયાથી સોમનાથ પ્રથમ યાત્રાધામ, ત્યાંથી બહુચરાજી, ઉમિયાધામ અને માતૃગયા, એટલે ચાર યાત્રાધામને જોડતી આ સર્વિસ છે. ત્રણસો ત્રીસ રૂપિયા હાલ એનું સિટિંગનું અહીંયાથી ભાડું છે, જે વ્યાજબી છે. આનાથી યાત્રિકોને પણ બહુ ફાયદો થશે અને
શુભ સોમનાથના આનંદ આંગણમાં ભગવાન સોમનાથના સાનિધ્યમાં એસટી નિગમ અને ગુજરાત સરકાર દ્વારા જે સોમનાથથી બહુચરાજીને બે ત્રણ સ્થળ છે એવા જે યાત્રાધામના છે, જ્યાં દર્શનનો લાભ મળે બધાને, એ સુવિધા માટે ગુજરાત સરકાર અને એસટી નિગમ દ્વારા બસની સુવિધા અત્યારે પાડવામાં આવી છે. તે બદલ ગુજરાત સરકાર અને એસટી નિગમનો અમે આભાર માનીએ છીએ કે.